કેમ છો ફેમિલી? જય માતાજી. સ્વાગત છે આપનું આજના નવા સરસ મજાના ફ્રેશ ફ્રેશ તાજા તાજા બ્લોગમાં. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના 6:15 અને જો આપણે થઈ ગયા છીએ અને ધોઈને સરસ મજાના રેડી. અને આજે તો છે ને હેર બહુ જ ભીના ભીના છે એટલે ઓપન રાખ્યા છે મેં. અને હું તમને અત્યારનો અહીંનો સવારનો નજારો બહારનો બતાવું, ઘરનો કેવો છે. જો બહાર નીકળીએ ને એટલે આપણને આમ એવી તાજગી મળી જાય ને, ઘરમાં હોઈએ ને ત્યારે હજુ થોડી ઘણી નીંદર ભરેલી હોય અને એમ થાય કે હજુ પાછા થોડીક વાર સૂઈ જઈએ એટલે સવારમાં જાગવું જ ના ગમે. પણ બહાર જો હજુ આકાશમાં વાદળા છે એટલે બહાર આવીને તો ફ્રેશ ફ્રેશ મજા આવી જાય, એટલે એમ થાય કે હવે સવાર પડી ગયો. તો ચલો, અને આજે તો મમ્મીએ નાસ્તામાં શું બનાવ્યું છે જોઈએ. ઓહો, તો આજે સવારના નાસ્તામાં આપણે મુઠિયા છે. ફેમિલી, હું તો છે ને સવારના મોર્નિંગમાં છે મેં તમને નાસ્તો બતાવ્યો, પણ નાસ્તો હું અત્યારે જરાય કરતી નથી because મને છે ને પહેલેથી જ એવું છે કે નાસ્તો સવાર સવારમાં ફાવે જ નહીં. લેટ મતલબ 9 વાગે કે 10 વાગે ત્યારે નાસ્તો કરીએ ને તો એ નાસ્તાની મજા આવે. પણ અત્યારે છે ને પરાણે મમ્મી દૂધ પીવડાવે છે એટલે પીવું પડે છે. તો બસ રેડી છે આપણું કેસર પિસ્તાવાળું દૂધ. હું છે ને ગમે એટલી વહેલા જાગું, અત્યારે 5:30ની I think જાગું છું, તો પણ લાસ્ટ મુમેન્ટમાં એટલે જવા ટાઈમે તો મારે મોડું થઈ જ જાય. અત્યારે છે ને 6:30 થઈ ગયા તોય હજુ સુધી હું ઘરની બહાર નીકળી નથી. હવે છે ને આપણે મોડું કર્યા વગર નીકળીએ, કારણ કે મારે બહુ લેટ થઈ ગયું. વાગી રહ્યો છે 1:30 અને હું છે ને આવી ગઈ છું હવે ઘરે. ભાઈલા તમને બેકગ્રાઉન્ડમાં દેખાતું જ હશે, પણ એમાં એવું છે કે થોડુંક કામ હતું આપણું અને મારું મેઇન કામ તો છે ને રેઇનકોટ લેવાનું છે, કારણ કે અહીંયા ઘરે રેઇનકોટ પડ્યો છે. હવે પપ્પા લાવવાના હતા, એમને છે ને મેળ આવ્યો નહીં એટલે સ્પેશિયલ મારે રેઇનકોટ લેવા માટે આજે અહીંયા આવવું પડ્યું છે. આવી તો છું, પણ અત્યારે છે ને આપણે પલળતા પલળતા આવ્યા છીએ, જો તમને દેખાતું જ હશે. હવે વરસાદમાં આવ્યા એટલે મને અત્યારે વધારે કહેવાય ને કે રેઇનકોટની વેલ્યુ સમજાય છે કે રેઇનકોટ હોત ને તો સારું હતું, આપણે પલળીએ નહીં. કંઈ નહીં, બસ થોડી ઘણી વસ્તુ જે લેવાની છે આપણે લઈ લઈએ હવે. ફેમિલી, હવે મમ્મીની થોડી ઘણી વસ્તુ, મારી થોડી ઘણી વસ્તુ ને બધું જ આપણે પેક કરીને બેગ ભરી લીધી છે. અને હવે છે ને થાકી ગઈ છું, કારણ કે જો ગરમી એટલી લાગે છે કે વાત ના પૂછો. એમાં પણ આપણું ઘર કહેવાય ને કે ઘણા ટાઈમથી બંધ હતું એટલે પેક હોય એટલે તો વધારે બફારો ને એવું બધું થતું હોય, એટલે છે ને હવે રહેવાતું છે નહીં. વિચાર એવો છે હવે કે છે ને થોડા ફ્રેશ થઈ જઈએ અને પછી આપણે ફરીથી મળીએ. તો ફેમિલી, હવે આપણે થઈ ગયા છીએ ફ્રેશ. હવે છે ને બધી જ વસ્તુ તો આપણે લઈ લીધેલી છે, પણ એમાં એવું છે કે બીજી થોડી ઘણી વસ્તુ જે મારી પર્સનલી છે, બ્લોગિંગ માટે મારે જરૂર છે, એ વસ્તુ છે ને આપણે લેવાની છે, તો એ લઈ લઈએ હવે.
હવે આપણે જે જરૂરી વસ્તુ છે, હાર્ડ ડિસ્ક ને સ્પીકર સાથે લાઇટ અને આપણું ટ્રાયપોડ, બધી જ વસ્તુ હવે આપણે લઈ લીધી છે. તો ગાઈઝ, અમે લોકો છે ને હવે ઘરે બેઠા હતા અને પછી યાદ આવ્યું કે આજે મંગળવાર છે, તો કીધું ચલો આપણે મોગલમાના દર્શન કરી આવીએ જ, કારણ કે ધોળકા ગયા એ પછીથી છે ને આપણે અહીંયા આવવા મળ્યું નથી. તો આજે હું અહીંયા આવી અને એમાં પણ મંગળવાર, એટલે કીધું હવે તો દર્શન આપણે કરવા જ છે. તો જો અમે આવી ગયા છીએ બંને અહીંયા દર્શન માટે. જો કે દર્શન કરી પણ લીધા છે અને થોડી વાર અહીંયા બેઠા ને તો એવી મજા આવી ગઈ, કારણ કે જો અહીંયાનું એટમોસ્ફિયર, વાતાવરણ એટલું સરસ છે. વચ્ચે તડકો બી હતો, જો કે આની પહેલાં છે ને વરસાદ આવી ગયો એટલે થોડુંક આમ શાંત વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. તો ઘડીક વાર આપણે બેસી લઈએ, મજા માણી લઈએ અને પછી નીકળીએ હવે ઘરે જવા માટે. વાગી ગયા છે 7:30 અને અમે લોકો છે ને આવી ગયા છીએ ઘરે, હું ને પપ્પા બંને, કારણ કે પપ્પા પણ આજે આવ્યા હતા મારી સાથે સાથે ભાઈલા. તો જો આવ્યા છીએ હવે અને છે ને જો કે બહુ આજે થાકી પણ ગયા છે, કારણ કે હું ચાલતા મોગલમાં ગઈ હતી અને આખો દિવસ સવારના ઘરેથી નીકળ્યા ને તો અત્યારે ઘરે પહોંચ્યા છીએ, એટલે આખો દિવસ આપણો હમણાં વ્યસ્ત રહ્યો. બસ થાકી ગયા છીએ. હવે મમ્મી બનાવે છે રસોઈ, ફટાફટ બની જાય પછી આપણે જમી લઈએ અને પછી પાછો થોડો આરામ કરી લઈએ, એટલે શાંતિ થઈ જાય. આજના દિવસનો જો થાક છે એ બધો ઉતરી જાય. જમવાનું બની ગયું છે અને બેસી ગયા છે બધા જમવા માટે. અને મમ્મી આજે બનાવ્યું છે મારું ભાવતું ભીંડાનું શાક સાથે ભાખરી અને એમાં પણ વઘારેલી ખીચડી અને કઢી, તો મજા જ આવી જવાની છે. તો ચલો હવે જમી લઈએ. ફેમિલી, આજનો દિવસ છે ખૂબ સારો રહ્યો, કારણ કે આપણે I think દોઢેક મહિના પછી ભાયલા ગયા અને ત્યાં જઈને કહેવાય ને આમ ઘર ઘર એ ઘર કહેવાય, મજા આવી ગઈ. તો આ બ્લોગ તમને ગમ્યો કે નહીં મને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી ચેનલને હજુ સુધી આપણે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરીને આ ફેમિલીનો ભાગ બની જજો. તો મળીશું હવે ફરીથી આવતીકાલે નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.